દેવા, આજની તારીખમાં પંચર હંધાઈ જાય તારું? આજ કેટલા દિથિયાના પંચર હાંધીએ, આજ હંધાઈ જાય તો સારું. નરસદભાઈ કાલે રામ રામ દઈરે ને કી દઈરે, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. ને વાઢવા પૂગાવ્યું ખડ. આ ખડ અમારું નથી, આ અમારે ઘેર દેવો આવે ને એનું ખડ છે આ. તે મને કે ભના મારું ખડ પાકે ગયું, તે મને કે તું વાટે જાય કે મારે એક ઈણી છે ને એક જ ગાય છે, તે કે એક ગાય તો ગદપ ખાય તો આખી ઝીંઝવો નથી ખાતી, ઝીંઝવો ખાય તો ગદપ નથી ખાતી. હું કાલ તો હું વાટે જાય. આ દીપક એન્ડ ફેમિલીનું ઘર જર્યું આથી દેખાય. આ બધા દેવો છે ને એ બધા કાકા મોટા પણ ભાઈઓ થાય. હાલો એવા આપણી વાટવા માંડીએ. ફાઇનલી ખડ વઢાઈ ગયું ને જીવો આ મા દીકરો ખડ વાટા હતા, હું મણી સડાવે દે. ઓલો તો નાંદર ખી ગયો તો નાંદર ખી ગયો તો તાર મને તો એ કહેતો તો ખીલ જાઉં. ઠીક, એવું આયર ના વિવાહ છે કઈ ભાઈ બંધી ના છે, દોસ્તાની છે કે દોસ્તાની ના? હાલો સડાવી લઈએ ભારી. ગાઈસ, કાલે તો કેહોદ ન જવાનું કે એના ઘેર કામ આવે ગયું હતું અમારા કાકા દીકરાની બેયની, એટલે પછી એ આરામ કર્યો. એટલે પછી આજ પાછું પર્યાણ કર્યું. અટાણે તો હું આ લોકો બે નીકળે જઈએ, આગળ કેહોદ પૂગે જાય તે અહીં કઈ જવા દીધી. ઠીક, હા આલા કાકાને અમારે વાં જાઉં વાં જાઉં.
તારે શું કરીએ પછી?
હાલો અમારે ના જઈને કેહોદ છે ને થોડુંક જ કામ છે, આ રેડકો પીવું તમને ના જઈને બતાવીશું. આગળ આગળ કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. मैं और मेरे काका पहुंच गए हैं केशोद। हैं? हिंदी में है, મારા हिंदी में चालू कर देવું, हिंदी में चालू कर देना है। મારું તો એવું હાલતો હોય બાવા હિન્દી. આપણે એક ફેરે ખબર છે ને આથી ઓલા લીધા હતા તમારે ગાય હાટું ડોકીઓ.
આમાં કાંઈ હતું?
આમાં કાં છે આગળથી? દુકાનનું નામ કાં છે? શ્રીજી હેલ્થ ડોહીમાં આવે.
ઓટલા ગોડાઉનમાં જોઈ લઉં, બીજું શું હોય?
બોલો.
ગાદલા લેવા.
કેટલા?
બે.
કેવડા?
2.5 બાય 5 6 માં.
જૂના બનાવવા કે ફોર્મના?
શેટીના ફોર્મ.
પછી એમ જાડા વધતા જાય બીજામાં.
આથી હેવી ભાવમાં અને
ભાવમાં તમે કયો આપો બાપુ, મારી પાસે બધી પ્રકારના છે.
હા, બતાડો ને, આથી ઊંચો ભાવમાં બતાડો, મને વાંધો નહીં. સેટ કોણ છે?
આવો તમે.
ધીરે આખો જરા.
આપી દો હો મને.
ગાઈસ, થોડા જાજો સામાન લે, થોડા જાજો લબાસો લઈ લીધો ને નીકળે ગયા કહેવાય છે. આલા કાકાની લુગડા ને કંઈક લેવાનું હતું, કંઈક સોફા જેવું કંઈક લેવાનું હતું તે લઈ લીધું, કે ખાટલા એ બધું લઈને પાછા રિટર્ન વાળે ગયા. ઊંડાઈ ભરતું ખારી છે હો, કઈ ઘટે નહીં હવે. ભરતુંની લાઈનો લાઈનો હે. જા દો ધીરે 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 ધીરે. જામવાદ કાં આણી કરવા જવા દો, જવા દો.
ગાય થાય બેટા.
હા, દુખી માલ હોય.
ગાળો આનથી અંદર જોઈને ગાળો.
હાલો ભાઈ, શરી દેવા, આજની તારીખમાં પંચર હંધાઈ જાય તારું? આજ કેટલા દિથિયાના પંચર હંધીએ? આજ હંધાઈ જાય તો સારું. નરસદભાઈ કાલે ભણવા. હા, સાયકલમાં પંચર પડે તો ભણવા જ જતો. આવી ઉથમો, આવો ઉથમો. હા, સાયકલમાં પંચર પડ્યું પછી ભણવા નથી જતો. આવા.